ભરૂચ એલસીબીએ દહેજમાં આવેલ સંભેટી ગામ પાસે છાસઠ કેવી સબ સ્ટેશન નજીકથી અગિયાર લાખના કેબલ ચોરી ભેદ ઉકેલી કાઢી એક ઈસમની અંકલેશ્વરમાંથી ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે ભંગારચોરની ધરપકડ કરી, જ્યારે ચોરીનો માલ વેચવા આવેલ પાંચ ઈસમોને વોન્ટેડ જાહેર કર્યા હતા. ભરૂચ ક્રાઇમ બ્રાન્ચનો સ્ટાફ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન બાતમી મળી હતી કે દોઢ મહિના પહેલા દહેજ નજીક આવેલ સંભેટી ગામ પાસે આવેલ છાસઠ કેવી સબ સ્ટેશન નજીક એવરેસ્ટ ફીડરમાં રોડની બાજુમાંથી કેબલ ચોરી થયા હતા. જે કેબલનો જથ્થો નોબલ માર્કેટમાં સાઇન પાર્ક ખાતે રહેતો અગાઉ ચોરીમાં પકડાયેલ અમન સિદ્દીકી અને તેના મિત્રોએ સંડોવાયેલા છે અને હાલમાં નેશનલ હાઈવે પર આવેલ અમર તૃપ્તિ હોટલ પર ઉભેલો છે તેવી બાતમીના આધારે પોલીસે દરોડા પાડ્યા હતા અને બાતમીવાળા ઈસમને પકડી તેની પૂછપરછ કરતા તે ભાંગી પડેલ અને એક દોઢ મહિના પહેલા પોતે તેમજ ઇમરાન અકબર મુનશી, રાહુલ નૂર આલમ ખાન તથા જુબેર મળી જુબેરનો ટેમ્પો લઈ જઈ દહેજ સંભેટી ખાતેથી કટર વડે કેબલ કાપી ચોરીની ઘટનાને અંજામ આપ્યો હોવા સાથે અંસાર માર્કેટ ખાતે દિનેશ યાદવને વેચાણ કર્યું હોવાની કબૂલાત કરી હતી. પોલીસે સાઇન પાર્ક સોસાયટીમાં રહેતો અમન ઇકબાલ સિદ્દીકીને ઝડપી પાડ્યો હતો, જ્યારે અન્ય પાંચ ઈસમોને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે.